લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ પહેલા જ ગુજરાત ભાજપ નવો તખતો અજમાવી રહી છે. સી આર પાટીલ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે પછી અપક્ષ, કોઈ પણ પક્ષના ધારાસભ્યો હોય તેને પોતાના પક્ષમાં લેવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ચિરાગ પટેલ રાજીનામું આપે છે કોંગ્રેસમાંથી, ભૂપત ભાયાણી રાજીનામું આપે છે આમ આદમી પાર્ટીમાંથી. હવે વારો છે અપક્ષનો. અપક્ષમાંથી dhavalsinh zala, જેઓ બાયડ વિધાનસભા સીટ પરથી ધારાસભ્ય છે, તેઓ હવે રાજીનામું આપી ભાજપમાં જોડાઈ શકે છે. આમ તો ભાજપના હતા અને હવે ભાજપમાં જોડાશે, એ પહેલા તેઓ કોંગ્રેસમાં હતા. આ સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેઓ પણ અપક્ષ છોડી ભાજપમાં જોડાઈ શકે છે. આ બંને ધારાસભ્યની વાત છે, પરંતુ વાત અત્યારે કરવી છે બાયડના ધારાસભ્ય dhavalsinh zala વિશે. Dhavalsinh zala બે હજાર સત્તરમાં કોંગ્રેસ તરફથી બાયડ વિધાનસભા સીટ પર ચૂંટણી લડે છે અને જીતે છે, પરંતુ ત્યારબાદ શું થાય છે? ત્યારબાદ થાય છે પક્ષ પલટો. તેમના મિત્ર અલ્પેશ ઠાકોર, dhavalsinh zala અને અલ્પેશ ઠાકોર બંને ક્ષત્રિય ઠાકોર સેના સાથે જોડાયેલા વ્યક્તિ અને ત્યારબાદ બંને પક્ષ પલટો કરે છે. લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસનો સમય હતો અને ત્યારબાદ પક્ષ પલટો સામે આવે છે. જીતુ વાઘાણી તેમને ખેસ પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરે છે. dhavalsinh zala ભાજપમાં જોડાઈ જાય છે. બાયડ વિધાનસભા સીટ પર પેટા ચૂંટણી થાય છે અને dhavalsinh zala હારી જાય છે. અલ્પેશ ઠાકોર રાધનપુરથી હારી જાય છે, અહીં બાયડ સીટ પરથી dhavalsinh હારી જાય છે. અને ત્યારબાદ તેને આશા હતી કે ભાજપ તેને ફરી લડાવશે, પરંતુ ભાજપ એક વખત મોકો આપે છે. આપ એ મોકા પર જો સફળ નથી થતા તો બીજી વખત આપને પ્રયત્ન ન પણ કરવા મળે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી આવે છે અને ભાજપ પોતાના સમીકરણો બદલી નાખે છે. Dhavalsinh ઝાલાને સાઇડલાઇન કરે છે અને તેની ટિકિટ કાપવામાં આવે છે. Dhavalsinh zala કમલમમાં પહોંચે છે, સી આર પાટીલને રજૂઆત કરે છે, પરંતુ પરિણામ શૂન્ય સમાન મળે છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી તો લડવાની જ હતી અને dhavalsinh zala લડે છે, પરંતુ ભાજપ કે કોંગ્રેસ નહીં, પરંતુ અપક્ષમાંથી અપક્ષમાંથી ચૂંટણી લડે છે અને પોતે જીતી પણ જાય છે. ભાજપ પણ આશ્ચર્યમાં મુકાય છે કે પોતે જેની ટિકિટ કાપી એ જ વ્યક્તિ હવે તેમને હરાવી રહ્યો છે અને સામે ધારાસભ્ય બનીને બેઠો છે. ભાજપની dhavalsinh zala પર નજર હતી. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવ્યા બાદ આ અપક્ષ ધારાસભ્યો dhavalsinh zala હોય કે પછી ધર્મેન્દ્રસિંહ હોય, તે ભાજપના સંપર્કમાં આવવા લાગ્યા હતા. ભાજપ તેને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા જ પોતાના પક્ષમાં લેવા ઈચ્છતી હતી, પરંતુ સમયે સમયે તખતો બહાર પાડતા હોય છે, સમીકરણો ખુલ્લા પાડતા હોય છે. Dhavalsinh ઝાલાનો હવે સમય આવી ગયો છે કે તેઓ ભાજપમાં જોડાય. આ તમામ શક્યતાઓ છે, આ તમામ માહિતી છે કે dhavalsinh zala રાજીનામું આપી દેશે. Dhavalsinh zala અલ્પેશ ઠાકોરના નજીકના છે અને અલ્પેશ ઠાકોરને ભાજપે પોતાનામાં લઈ લીધા છે. કોંગ્રેસમાં હતા તેઓ પણ ભાજપમાં આવી ગયા છે અને ભાજપમાં તેને એને સારું સ્થાન પણ આપવામાં આવ્યું છે.
આ તમામ વચ્ચે Dhavalsinh Zalaને સ્થાન ન આપવામાં આવ્યું, તેની ટિકિટ કાપવામાં આવી. પરિણામે Dhavalsinh Zala ભાજપ સામે બગાવત કરે છે, પરંતુ હવે ફરી ભાજપમાં જોડાય તેવી શક્યતા સેવાઈ રહી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક છે. સી આર પાટીલની સીધી રણનીતિ છે તમામ બેઠક પર પાંચ લાખથી પણ વધુ મતો સાથે જીતવું. કેટલી બેઠકો માથાનો દુખાવો બની શકે છે, ભરૂચ છે, પાટણ છે, પરંતુ આ તમામ વાત વચ્ચે હવે ભાજપ પોતે એકસો છપ્પન ધારાસભ્યો હોવા છતાં પણ બીજી પાર્ટીના ધારાસભ્યો પર નજર નાખી રહી છે. એ પછી અપક્ષ ધારાસભ્યો હોય તો તેને પણ પોતાની સાથે જોડવા તૈયાર છે. કેટલી ઓફરો મૂકવામાં આવતી હોય છે, કેટલી ઓફર કોણે મૂકી અને કોણે સ્વીકારી, કોણે ના સ્વીકારી, શું કામ ના સ્વીકારી, એ બધી અંદરની વાત છે. પરંતુ Dhavalsinh Zala રાજીનામું આપી શકે છે અને જો Dhavalsinh રાજીનામું આપશે ત્યારબાદ પણ બાયડ બેઠક પર જોવા જેવી સ્થિતિ સર્જાશે. Dhavalsinh Zalaને શું વિશ્વાસ છે હવે ભાજપ પર, એ સૌથી મોટો સવાલ છે. અને આ વિશ્વાસ છે તો બાહેંધરી ભાજપે આપી છે કે ફરી ભાજપ તરફથી આપને ટિકિટ આપવામાં આવશે, ભાજપમાં આપને મોટું સ્થાન આપવામાં આવશે? જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. વિધાનસભા ચૂંટણી પૂરી થયા બાદ ગુજરાતનો ઇતિહાસ રહ્યો છે કે ધારાસભ્યો રાજીનામું આપે છે, પેટા ચૂંટણી થાય છે અને તેમાં તે જીતે છે તેવું નક્કી પણ નથી. બાયડ બેઠક પરથી Dhavalsinhને ભૂતકાળનો અનુભવ છે, અલ્પેશ ઠાકોરને પણ અનુભવ છે, પરંતુ હવે અત્યારે સ્થિતિ અલગ છે. વડાપ્રધાન મોદીની લહેરમાં ભલભલા તરી જાય છે અને સામે દિગ્ગજો કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના એ ડૂબી જાય છે. આ લહેર Dhavalsinhને તારશે કે ડૂબાડશે, Dhavalsinh ભાજપમાં જોડાય છે કે નહીં, Dhavalsinh રાજીનામું આપે છે કે નહીં, એ આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ અત્યારે એક રણનીતિ સાફ છે ભાજપની. કોંગ્રેસના તૂટે તો કોંગ્રેસના તોડો, આમ આદમી પાર્ટીના તૂટે તો આમ આદમી પાર્ટીના તોડો, અને અપક્ષ આવી રહ્યા છે તો તેનું પણ ભાવભર્યું સ્વાગત છે. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં અને ખાસ કરી એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે Dhavalsinh Zala ભાજપમાં જાય છે તો શું પરિસ્થિતિ સર્જાશે, Dhavalsinh Zalaએ રાજીનામું આપવું જોઈએ કે નહીં? આ સવાલના જવાબ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. મને આપશો રજા, નમસ્કાર.